હેલો મિત્રો, કેમ છો? તો આવી ગયા છીએ આપણે એક નવો વિડીયો લઈને. તો સ્વાગત છે તમારું આ વિડીયોમાં. તો અત્યારમાં નીકળી ગયા છે એવી, અત્યારમાં એટલે ક્યારના નવ વાગ્યાના નીકળી ગયા છે એવી, પણ ઉમિયા ગેરેજ આવ્યા છે એવી. જો આ ગેરેજ છે, ઉમિયા ઓટો ગેરેજ. ત્યાં ઓલી ગાડી અત્યારમાં બતાવવાની છે, પણ જે ગેરેજના જે ભાઈ છે એ ભાઈ ગયા છે કંઈક સામાન લેવા કામરેજ ચોકડી. તો લગભગ અડધી કલાક પોણી કલાક થા બેઠા છે એવી. ભાઈને ફોન કર્યો તો એ ભાઈ આવે છે. જો અહીંથી શરૂ થઈ જાય એ ગાડી તો જ્યાં આપણે રિપેર કરાવી છે ને ત્યાં લઈ જવાની છે. અને એ ભાઈને કહેવાનું છે કે ભાઈ આ તકલીફ પડે છે, તો તમે આનું જે કાંઈ થતું હોય એ કરી દો, કેમ કે તમે રિપેર કરી છે, તમે કાલે સત્તરસો અઢારસો રૂપિયા લીધા છે. હવે તમે શું કર્યું એ તમને ખબર નથી, પણ નાથી લગભગ સત્તર કિલોમીટર ગાડી નથી હાલી, ત્યાં બંધ થઈ ગઈ છે. તો અત્યારમાં આ કામ આપણને લાગી ગયા છે એવી, મતલબમાં આજ કાંઈ રૂટમાં જવાશે નહીં, કેમ કે કાલે આખો દી ઓલા ભાઈ ગાડી માર્યા અને આજ તો ગાડી બંધ છે અને ગેરેજથી આગી છે, તો લગભગ મારી ગાડીથી એને ટોર્ચન કરીને લઈ જવી પડશે અને એવું બધો કંઈક સીન હશે આજ. તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે સેવ્યા અવસર બંગલોસ પાસે, આપણે આ વેલેન્જા ઉમરા રોડ ઉપર, અને આ ગેરેજ છે ઉમિયા ગેરેજ. અને જો આ રોડ ઉપર છે આપણે આ નાયરા પેટ્રોલ પંપની બાજુમાં. તો કાંઈ વાંધો નહીં, આગળની આખી મેટર જોજો, આજ શું કરીએ છીએ, ક્યાં જઈએ છીએ, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે નાથી નીકળી અને આ સૌરાષ્ટ્ર સોસાયટી પાસે આવી ગયા છે અને એ કાકા કાંઈ ગેરેજવાળા આવ્યા નહીં. પછી અહીંયા અત્યારે બીજું ગેરેજ છે, ત્યાં ગાડી ખોલાવી છે. હવે એ ભાઈ શું કરે છે કે આપને આઈડિયા નથી, પણ એ કંઈક બધું ખોલી નાખ્યું છે, એન્જિનની માથેનું કંઈક કવર આવે એ ખોલી નાખ્યું છે અને બધું રિપેરિંગ કામ હાલે છે. હવે એનું રિઝલ્ટ આવે પછી ખબર પડે. ઓલા પણ કલાક જેવું બેઠા પણ કાંઈ મેળ આવ્યો નહીં ને. અત્યારે જો આ ભગવતી અને જે આ રૂવિલ ગેરેજ છે ત્યાં આપણે અત્યારે ઊભા છે અને એ છે ઉમરા રોડ ઉપર સૌરાષ્ટ્ર સોસાયટીની સામે. તો અત્યારે આપણે ત્યાં પહોંચી ગયા છે અને ગાડીનું કામકાજ મતલબમાં ચાલે છે. હવે જો અહીંથી ન થાય તો પછી ઓલા જ્યાં આપણે રિપેર કરાવી ત્યાં લઈ જવાની છે. તો એકવાર એને બતાવવા તો લઈ જ જવી છે કે ભાઈ જો તે એટલો ખર્ચો કરાવ્યો તો એટલો ખર્ચો અમે કર્યો છે. તો અત્યારે જો આપણે આ આપણે વેલંજા રોડ ઉપર છે, વેલંજા ઉમરા, અને જો સામે સૌરાષ્ટ્ર સોસાયટી, હા સૌરાષ્ટ્ર સોસાયટી. તો ગાડી અત્યારે રિપેરિંગ થઈ ગઈ છે અને ગાડી લઈને ઓલા ભાઈને મેકલી દીધા છે અને આપણે બી આવ્યા છીએ ઘરે જમવા માટે, કેમ કે બાર તો વાગી ગયા છે. એટલે જમી કાઢવીને પછી મેં કીધું કંઈક રૂટમાં જ આવી. અને ગાડીમાં કંઈક કાર્બોરેટરમાં કચરું આવી ગયું હતું, હાવ પેટ્રોલ ફૂટવાડી દીધું હતું ને, તો કંઈક કચરું ટાંકીમાં હોય ને બધું કાર્બોરેટરમાં ગરી ગયું હતું, એના કારણે ચાલુ થતી નહોતી. કેમ કે કાર્બોરેટરમાં કચરો આવી જાય એટલે પેટ્રોલ તો પછી કાંઈ પ્રમાણમાં પોગે નહીં, તો એ રીતે હતું. એટલે એ ભાઈને ગાડી અત્યારે આપી દીધી છે અને સવારના તે બપોર લગી એમાં જ હતા. અને હવે બપોર પછી કંઈક રૂટમાં જાય તો વિડીયોમાં બન્યા રહેજો. અને આગળનો વિડીયો જોઈજો, આપણે ક્યાં જવું છે, બરોબર. હજી કાંઈ નક્કી નથી ક્યાં જવું, પણ અત્યારે આખો ઓલું કમ્પ્લીટ કરાવીને હવે નીકળી ગયા છે.
તો આપણે અત્યારે જમી કરવી નીકળી ગયા છે એ કંઈક રૂટમાં, કેમ કે સવારના વારે તો આખો દિવસ ફેલ ગયો હતો. ફેલમાં મતલબ કંઈ આપણે રૂટમાં જઈ નહોતા એ ક્યાં, અને ગાડી રિપેર કરાવવામાં જ પડ્યા હતા. બાકી રહ્યું તો મારી ગાડી પડી, તો મારી ગાડીને ઘોડીનું સ્ટેન્ડ ભાંગી ગયું હતું, એને પછી ખોલીને વેલ્ડિંગ કરાવ્યું ને એવું બધું કરાવ્યું. એટલે સવારનો આખો એમ જ ગયો બપોર લગી, લગભગ અગિયાર ને કંઈક ઓગણપચાસ પચાસ જેવું થયું હતું ને ત્યારે ઘરે પહોંચ્યા હતા. એટલે પછી બાર વાગી ગયા હતા, એટલે આપણે જમી લીધું. જમી કરવીને પછી હવે નીકળી ગયા છે. હવે જાય છે કંઈક નવા રૂટમાં, હજી કઈ અંદાજ નથી કયા રૂટમાં જવું, કેમ કે હજી તો દોઢ વાગ્યો છે, એટલે કઈ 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 ઓલા દુકાનવાળા હોય એ કઈ હોય નહીં હાજરમાં. એટલે થોડોક વાર આમથી આમ ચક્કર મારીએ અને ઓલું કંઈક આમ ટાઈમ થોડોક થઈ જાય, બે ત્રણક વાગી જાય પછી દુકાનવાળા આવે પછી જઈએ. અને આ રોડ હારો કઈ રીતેનો છે એટલે ખબર નથી પડતી. આમ જો ધૂળ તો જો ઉડે, ઘરે આંખું જાય ને તો ગારો થઈ જાય આંખું. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. રોડ થોડો ખરાબ છે એટલે એક હાથે ગાડી હાંકવી નથી. તો બપોર પછી આપણે જમી કરવીને નીકળી ગયા હતા અને અંજની વેદાંતમાં આંટો માર્યો, અને પછી અત્યારે જો આ સાયણમાં આવ્યા છે અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર, સાડા ચાર ઉપર થઈ ગયું છે. અને અડધો વારો ઓલાની ગાડીમાં ઓલું કર્યું હતું, અને એટલે આપણે કાંઈ રૂટમાં જવાનું નહોતું. એટલે પછી મને એમ જો ખોટે ખોટું બેસી રહેવું એની કરતાં આપણે અડધો વારો અડધો વારો પડ્યો છે તો એમાં આપણે નીકળવી. તો અંજની વેદાંતમાં ના બધી આંટો માર્યો, જે જૂની દુકાનો ના હતી એને બંધ થઈ ગઈ હતી ત્યાં આંટો માર્યો. અને હવે આવ્યો છો અહીંયા સાયણમાં. ગોપાલભાઈને ફોન કર્યો હતો, ગોપાલભાઈ કે હું નાવા બેઠો છું, એટલે મતલબમાં નાવા જાવ છું, કપડા વપડા બધું કાઢી નાખ્યું છે. મેં કીધું નાઈને પછી આવજો બહાર, હું તો અહીંયા બજારમાં આટા મારું છું. મેં કીધું ઓલા બબલુ યાદવ ને ત્યાં બધા પૈસા પૈસા લેવાના છે. તો તો આજનો કંઈક આવી રીતે હતું. અને હજી વિડીયોમાં બન્યા રહેજો, હજી એન્ડિંગ વિડીયો નથી. અત્યારે આપણે મતલબમાં પહોંચી ગયા છે સાયણમાં. તો અત્યારે આપણે શિવણ રોડ માથે પહોંચી ગયા છે અને શિવણ રોડ માથે જઈને વી આવ્યા છે રિટર્નમાં. અને હવે આપણે આ શુગર રોડ બાજુ જઈએ છીએ. જો કાંઈક કોકની ઉઘરાણી કાંઈક આવે તો જોઈ, બરોબર. તો અત્યારે સાયણમાં આંટો મારી લીધો છે મતલબમાં, અને હવે જાઉં છું આપણે શુગર રોડ માથે. શુગર રોડ માથે કંઈક સેટિંગ થઈ જાય તો. જો આ ત્રણ રસ્તા છે, આપણે વાય સર્કલ કહેવાય ને સાયણમાં, એ વાય સર્કલ.
તો સાયણથી આપણે હવે નીકળી ગયા છે ઘર બાજુ અને સાયણ શુગર રોડે આંટો માર્યો અને પછી મારે એક સિમ કાર્ડ જે બંધ થઈ ગયેલું હતું ને એનું એનએમપી કરાવવા માટે ગયો. એમાં રિચાર્જ નહોતું તો ઓલો કંઈક સ્કીમ હતી કે રિચાર્જ વગર એનએમપી થઈ જાય, એમાં કરાવ્યું છે. હવે એને કાલ કોડ દેવાનો છે. આજે એનામાં કંઈક રિચાર્જ પૂરું થઈ ગયું હતું એટલે કાલ રિચાર્જ કરશે અને પછી એને કોડ આપવાનો છે એટલે આપણું સિમ કાર્ડ એક્ટિવેટ કરી દે. હવે આપણે ફાઈવ જી ફોન લીધો છે તો ફાઈવ જી સિમ કાર્ડ તો લેવું પડશે ને. એ સિમ કાર્ડ લઈ લીધું છે, અત્યારે એરટેલનું લીધું છે. હવે જોવી એરટેલમાં કે એ કેવી સ્પીડ આવે છે. વોડાફોનમાં તો હજી કાંઈ ફાઈવ જી આવતું નથી. Surat માં આમ સિટીમાં જ આવી તો ફાઈવ જી પકડે છે, પણ જે સ્પીડ એરટેલમાં આવે ને એવી નથી આવતી. અને ટ્રુલી ફાઈવ જી છે આપણે જીઓ, એનું જીઓનું એક સિમ એક મહિનો વાપરવું છે, પછી બેમાંથી જે સારું લાગે એ આગળ વાપરશું. તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો વિડીયોમાં.